અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ mudralekh digital education.
વિદ્યાર્થી મિત્રો, mudralekh digital એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ બાર, વિષય ગુજરાતી, કાવ્ય સત્તર, પથ્થર થર થર ધ્રુજે કાવ્ય અને તેના કવિનું પરિચય આપણે મેળવીશું. નિરંજન ભગત, જેમનો જન્મ ઈસવીસન ઓગણીસો ને છવ્વીસમાં થયો છે. જેમનું આખું નામ છે નિરંજન નરહરિ ભગત. આમ તેઓ અમદાવાદના વતની છે અને વ્યવસાયે તેઓ અધ્યાપક હતા અને અત્યારે અમદાવાદમાં જ નિવૃત્ત જીવન ગાળે છે. ગુજરાતી અને અંગ્રેજી ભાષા સાહિત્યના વિદ્વાન સર્જક, સ્વાતંત્રોત્તર કાળના મોટા કવિ છે. છંદોલય, કિન્નરી, અલ્પવિરામ, તેત્રીસ કાવ્યો વગેરે સંગ્રહો દ્વારા પ્રગટ થયેલા તેમના બધા કાવ્યો છંદોલય બૃહદ ગ્રંથમાં સંગ્રહાયેલા છે. પ્રવાલદ્વીપના કાવ્યો દ્વારા નગરજીવનની પાશ્ચાત્ય ભૂમિકામાં આધુનિક માનવીની સંવેદનાને ગુજરાતી કવિતામાં સૌ પ્રથમ તેમણે પ્રકટ કરી છે. માનવતા પ્રેમી આ કવિએ ગુજરાતી તેમજ અંગ્રેજી સાહિત્ય વિશે અભ્યાસપૂર્ણ વિવેચન કાર્ય કર્યું છે. છંદોલય બૃહદની અંદર જે કાવ્ય છે, જેમાં નિરંજન ભગતનું કાવ્ય છે ચલમન મુંબઈ નગરી, સરસ મજાનું કાવ્ય છે. જોવા પુચ્છ વિનાની મગરી, ચલમન મુંબઈ નગરી જોવા પુચ્છ વિનાની મગરી, જેનો છેડો નથી. એકવાર મુંબઈના મુંબઈમાં તમે પ્રવેશી જાઓ તો તમને ત્યાંથી બહાર નીકળવાનો રસ્તો જડતો નથી. એટલે કે એકવાર એમાં ફસાઈ ગયા એટલે તમે ત્યાં જ સમાપ્ત થઈ જાઓ, એવું એ કાવ્યમાં કવિએ કહ્યું છે. અને જાણે પ્રકૃતિની લીરે લીરા ઉડાડતી હોય એવી આ નગરી છે. અને એનું વર્ણન કરતા કવિએ કહ્યું છે કે સિમેન્ટ અને કોન્ક્રીટના અડાબીડ ઊભેલા જંગલો, ત્યાંના જે ગગનચુંબી જે મકાનો છે એ મકાનોને સિમેન્ટ અને કોન્ક્રીટના જંગલો સાથે સરખાવ્યા છે. જંગલો ખરા, પણ કેવા? સિમેન્ટ અને કોન્ક્રીટના, જડ, નિર્જીવ એવા જંગલોની ત્યાં વાત કરી છે. એટલે એવા આ ઊંચા ગજાના એ કવિ છે અને સ્વતંત્રતા જે ગુજરાતી સાહિત્યનો જે કાળ છે, સમય છે, એના એ શ્રેષ્ઠ કવિ તરીકે એમનું નામ છે. આ ગીતમાં કવિએ આ દુનિયાના ન્યાય તોડનારા કહેવાતા ડાહ્યાજનોને જાણે માર્મિક ભાષામાં ન્યાય તોડ્યો છે. આપણે છે ને સલાહ સૂચનો આપવા માટે બહુ તૈયાર હોઈએ છીએ, પણ મિત્રો સલાહ સૂચન આપવા માટે કે સામેવાળી વ્યક્તિને આંગળી ચીંધવા માટે આપણે કોઈ કારે પાછું ફરીને જોતા નથી. આવી જ એક વાતને કવિએ આપણને જાણે સંકેત કર્યો હોય કે તમે જેને આંગળી ચીંધો છો ને એ સમયે તમારી એક જ આંગળી સામેવાળી વ્યક્તિની સામે હોય છે, બીજી ત્રણ આંગળીઓ તમારા તરફ હોય છે.
પડે છે. પ્રોપર સુર નથી આવતો.
એ તમારા તરફ રહેલી જે તમારી વાસ્તવિકતા છે એને તપાસો અને પછી ન્યાય આપો. એ વાત મારા શબ્દોમાં હું તમને કહું છું. લેખકે એમની રીતે કીધું છે, પણ હું મારા શબ્દોમાં એમ કહું છું કે તે તમે જેના પ્રત્યે ધૂળ ઉડાડવા માટે કે જેના પ્રત્યે
તબલા નીકો રાખો. હા,
તમે એને ખરદેલો એને દર્શાવવા માટે જ્યારે તમે એ વ્યક્તિની સામે આંગળી ચીંધો છો ત્યારે મિત્રો એક વસ્તુ નહીં ભૂલતા કે ત્રણ આંગળી આપણી તરફ પણ છે.
કરું કે.
આપણે એના કરતાં ત્રણ ગણા ખરાબ છીએ એવું આ એક સંકેત દ્વારા ખ્યાલ આવે છે. અને એ જ વાત સમજાવવાનો પ્રયત્ન જાણે આપણને આ નિરંજન ભગતે કર્યો છે. પણ સમજણ આવે ત્યારે પથ્થર જેવું કઠોર તત્વ પણ જ્યાં ધ્રુજી ઉઠે ત્યાં માણસ કલ્લોલ કુંજે એ તે કેવું? તમે જ્યારે ન્યાય તોડતા હોય અને ત્યાં પથ્થર પણ એકવાર ધ્રુજી ઉઠે, એ જે નિર્જીવ છે એ નિર્જીવ તત્વ ઉપર સજીવ તત્વનું આરોપણ કરવામાં આવેલું છે. સજીવારોપણ અલંકાર અહીંયા પ્રયોજેલો છે કે પથ્થર જેવો જે જડ છે એ પણ જો એકવાર ધ્રુજી શક ધ્રુજી જતો હોય ને એવી પરિસ્થિતિમાં જો માણસ આનંદ, ઉલ્લાસ અને કિલ્લોલ કરતો હોય તો એને કેવું કહેવાય?
અને એવા સંજોગોમાં જ્યારે ન્યાય આપવાનો હોય છે ત્યારે કવિએ કહ્યું છે કે અનેક નાના મોટા પાપ કરનારા માણસ અન્યાય અન્ય પાપીને માટે, અનેક નાના મોટા પાપ કરનારા માણસો અન્ય પાપીને માટે. એમાં મિત્રો આપણે પણ આવી જઈએ કે આપણે દૂધે ધોયેલા નથી, આપણે પણ કોઈને કોઈ પ્રકારે કોઈનું ખોટું કર્યું છે, કોઈને કનડગત કરી છે, અને એવું કરવાને કારણે આપણે પણ એક પાપી જ ગણાઈએ. એટલે નાના મોટા પાપ કરનાર માણસો, એટલે આપણે નાના મોટા પાપ કરનારા માણસોમાં આવીએ અને અન્ય પાપીને માટે, અને જ્યારે બીજા પાપીને માટે તેને પથ્થર મારીને મારી નાખો એવો ન્યાય તોડે, અને તે પણ નિરાંતે અને થંદે કલેજે. શું કહે છે? આપણે કોઈને કોઈ પ્રકારે પાપ કર્યું જ છે, અને જ્યારે બીજાને શિક્ષા કરવાની આવી ત્યારે આપણે એને એમ કહીએ છીએ, આપણે ન્યાય આપીએ છીએ કે એને પથ્થર મારીને મારી નાખો. અને આવી ઘાતકી ન્યાય પ્રક્રિયા તમે, ઘાતકી ન્યાય જ્યારે તમે આપો છો ત્યારે પણ કઈ રીતે? એકદમ નિરાંતે, એકદમ ઠંડા કલેજે, જાણે તમે સંપૂર્ણ સ્વચ્છ હોવ, તમે કોઈ પાપ જ ન કર્યું હોય એવી રીતે જ્યારે તમે તમારી જાતની અંદર જોયા વગર જ્યારે તમે ન્યાય આપો એ તે કેવું? અને પણ એક ઓલિયો જેને હસીને બોલવાની ટેવ, પણ એક ઓલિયો એટલે સાધુ. અને મિત્રો અહીંયા સાધુની ઓલિયો એટલે સાધુ અર્થ થાય, પણ સાધુની જે વાત કરું છું ને, આપણે અત્યારે જે સરસ મજાની ગાડીઓમાં ફરતા સાધુઓની વાત નથી, આ ખરેખર સાધુની વ્યાખ્યામાં બેસે તેવા સાધુની વાત છે. અને એ સાધુ જે ચાલતા ભલા, આ જે ચાલતા ભલા જે સાધુઓ છે એવા સાધુઓને અહીંયા ગાડી કવિએ આપણે પ્રત્યક્ષ મૂકવાનો પ્રયત્ન કરેલો છે. એક ઓલિયો જેને હસીને જ બોલવાની ટેવ, એક ઓલિયો છે, એક સાધુ જેવો જે માણસ છે, સંન્યાસી જેવો જે માણસ છે, જેને હંમેશા હસીને જ બોલવાની ટેવ છે. કવિએ આડકતરી રીતે અહીં સંતની વ્યાખ્યા આપી છે કે સંત જે હસીને બોલતા હોય, અર્થાત જે નિત્ય સ્વસ્થ, શાંત અને આનંદમગ્ન હોય છે. સંત જે છે એ હંમેશા હસીને બોલતા હોય છે.
અને સ્વસ્થ, શાંત ચિત્તે અને આનંદમગ્ન હોય છે અને એ રીતે જ એને બોલવાની આદત હોય છે. આમ તે બોલે છે, તેણે લોકોની ન્યાય પદ્ધતિનો ભોગ બનનારી દુર્ભાગી અબળાને દક્ષતાથી ઉગાડી લીધી અને કવિએ તે ઓલિયાનું ઈસુ ખ્રિસ્તનું વચન પોતાની કવિતામાં ગોઠવ્યું કે જેણે પાપ કર્યું ના એકે તે પથ્થર પહેલો ફેંકે. આ પંક્તિ આંતરખોજની પ્રેરણા આપે છે. આ જે ઓલિયો છે તેણે ન્યાય પદ્ધતિનો ભોગ બનેલી જે અબરા છે, જે સ્ત્રી છે, નિસ્સહાય છે, એને ઉગારવા માટે કવિએ ઓલિયાનું ઈસુ ખ્રિસ્તનું વચન પોતાની કવિતામાં ગોઠવ્યું છે. અને એ વચન એવું છે કે જેણે એકે પાપ ન કર્યું હોય તે પહેલો પથ્થર ફેંકે. અને એવું કહીને આંતરખોજ એટલે કે પોતાની જાતને શોધવાનો પ્રયત્ન કરાવવાનું વાક્ય એમણે લખેલું છે. આમ આ કાવ્ય કવિતાનો જે હાર્ડ છે, કવિએ કહ્યું છે કે તમે જ્યારે ન્યાય કરવા બેસો ત્યારે તમારે તમારી જાતને પણ ધંધોરવી પડે કે તમે ત્યાં એ ન્યાય આપી શકો એમ છો કે. તો આપણે એ કવિતાને જોઈશું. પથ્થર થરથર ધ્રુજે, હાથ હરખથી જુઠ્ઠા નેજળ, પથ્થરની ત્યાં કોણ વેદના બુઝે, પથ્થર થરથર ધ્રુજે. હાથ હરખથી જુઠ્ઠા ને જડ, હાથ પણ કેવા છે? એ આનંદિત થઈ ગયેલા છે, ઉત્સાહિત થઈ ગયેલા છે, પણ કેવા જુઠ્ઠા અને જડ થઈ ગયેલા છે. જેના હાથ હરખથી જુઠ્ઠા અને જડ થઈ ગયેલા હોય, જે જીવંત છે એ જડ થઈ ગયેલા હોય, એવા સંજોગોમાં પથ્થર તો સરવાળે પથ્થર જ છે. તો આવા જડ લોકોની વચ્ચે પથ્થર જેવા પથ્થરની કોણ વેદના બૂઝે? પથ્થર જેવા પથ્થરની વેદનાને કોઈ સમજી શકે ખરા? જ્યાં જડ લોકોનું ટોળું ભેગું થઈ ગયેલું હોય, જેનામાં બુદ્ધિ ન હોય, એવા સંજોગોમાં પથ્થરની વેદનાની કોઈને ખબર પડે ખરી? ન પડે. અને એ વાત કવિએ અહીં કરી છે કે જ્યાં જડ ટોળું, જેનામાં બુદ્ધિ ન હોય, એવા લોકો જ્યાં ભેગા થયા હોય, એવા સંજોગોમાં જે અન્યાયનો ભોગ બનેલી છે, કારણ કે જે લોકોએ ન્યાય કરી ન્યાય આપવા માટેનો જે ઠેકો લીધો છે અને જેણે ન્યાય આપ્યો છે એ પણ અયોગ્ય આપેલો છે. એટલે કે અહીંયા પથ્થરની કોઈ વેદના બુઝાવી શકે એમ નથી. અનાચાર આચરનારી કો અબળા પર ભાગોરે, એક ગામના ડાહ્યાજનો સૌ ન્યાય નિરાંતે તોડે. આ કુલતાને પથ્થર મારી મારી નાખો એમ કિલ્લોલે કુંજે. શું કર્યું છે? અનાચાર આચરનારી, અનૈતિક કાર્ય કરનારી, દુરાચાર આચરનારી, ખોટું કામ કરવાવાળી, કો અબળા પર, કોઈક અબરા એટલે કે જે દુર્ભાગી સ્ત્રી છે, જેની સાથે સહાયકમાં કોઈ નથી, એકલી છે, જે પોતાના પ્રતિકાર કરી શકતી નથી, એવી અબળા જે છે એના ઉપર ભાગોરે એટલે કે ગામનો જે પાડરનો ભાગ છે ત્યાં એક ગામના ડાહ્યાજનો સૌ ન્યાય નિરાંતે તોડે. એક ગામના જે ડાયા લોકો હતા એ ડાયા લોકો ન્યાય આપે છે અને ન્યાય આપે છે તે પણ નિરાંતે આપે છે, વિચાર કર્યા વગર. અને એ જે ન્યાય આપે છે એ શું ન્યાય આપે છે એ આગળ કવિએ લખ્યું છે કે આ કુલતાને પથ્થર મારી મારી નાખો એમ કિલ્લોલે કુંજે. કે આ કુલટા એટલે કે ચારિત્રહીન વ્યક્તિ, જેનું ચારિત્ર નથી એવી આ સ્ત્રીને પથ્થર મારીને મારી નાખો એવું ન્યાય આપીને પાછા આનંદથી તેઓ ઉત્સાહિત બને છે. એક આદમી સાવ ઓલિયો વહી રહ્યો તો વાટે. જ્યારે આ કુલતાને પથ્થર મારી મારી નાખો એવું ગામનું ટોળું ભેગું થયેલું હતું અને એવો ન્યાય જ્યારે આપે છે અને એ ન્યાય જ્યારે નજીકથી પસાર થતો એકદમ ઓલિયા જેવો માણસ, સાધુ જેવો માણસ એ ત્યાંથી પસાર થઈ રહ્યો હતો, રસ્તા ઉપરથી જઈ રહ્યો હતો, ત્યારે સુણી ચુકાદો ચમક્યો થંભ્યો ઉડના કોઈ ઉચાટે. એ રસ્તે ચાલતો હતો, ટોળાઓમાંથી જ્યારે ન્યાયનો અવાજ આવ્યો કે ભાઈ આ ઉલટાને પથ્થર મારી મારી નાખો, ત્યારે આવો ચુકાદો સાંભળીને ચમક્યો, થંભી ગયો અને એના મનની અંદર ઘણા બધા વિચારો આવી ગયા કે એવો તો શું ગુનો કર્યો હશે કે જેથી કરીને ન્યાય માટે કોઈને પથ્થર મારીને મારી નાખવાનો સુધીનો ચુકાદો આપવામાં આવ્યો. હાથ અને પથ્થર બંનેને જોઈ એનું દિલ દયાથી દૂજે. અને જ્યારે એણે જોયું તો ત્યાં જે ભેગું થયેલું જે ટોળું હતું એ ટોળાના હાથોમાં પથ્થર હતા અને એ પથ્થરો જોઈને આ જે ઓલિયા જેવો જે માણસ હતો એનું હૃદય દયાથી, એનામાં દયાનો ભાવ સ્ફુરિત થાય છે, દૂજે છે, જળે છે, દયા એનામાં આવે છે. આ દુનિયાના સાણાઓના દુનિયાદારી જાણે. આ દુનિયાની અંદર જે શાણપણ લઈને બેઠેલા જે માણસો છે, દાપણ લઈને બેઠેલા જે માણસો છે, જે દાપણ કરે છે, એ લોકો દુનિયાદારી શું છે, જીવન શું છે, જીવનની પરિસ્થિતિ શું છે, કઈ પરિસ્થિતિના કારણે એ વ્યક્તિ આ સ્થિતિમાં મુકાય છે, એવું કંઈ સમજતા નથી. તોરા પર ત્યાં એમ હસીને બોલ્યા ટેવ પ્રમાણે. અને જે ટોળું છે એ ટોળા ઉપર એનું જે ટેવ છે, એની જે આદત છે, એ આદત પ્રમાણે એ હસીને બોલ્યા. કોણ? પેલા ઓલિયા જેવો માણસ જેની આદત હંમેશા હસીને બોલવાની છે, એ હસીને બોલ્યા પોતાની આદત પ્રમાણે, જેણે પાપ કર્યું ના એક કે તે પથ્થર પહેલો ફેંકે. અને ન્યાય તોડ્યો કે આ તોરાની અંદરથી પથ્થર મારવાનો તેને જ અધિકાર છે જેણે પોતાના જીવનની અંદર અત્યાર સુધીમાં એક પણ પાપ નથી કર્યું. અને મિત્રો, જ્યારે આવો કોઈ માણસ આપણી જાતને ધંધોરવાનો પ્રશ્ન મૂકી જાય અને જો ખરેખર આપણી જાતને અંદરથી આપણે કોષીએ, અંદર જોઈએ, આપણી જાતની અંદર જોવાનો પ્રયત્ન કરીએ, તો આપણને આપણું વાસ્તવિક સ્વરૂપ ખ્યાલ આવે. અને એ કામ પેલા ઓલિયા જેવા માણસે કર્યું કે જે વ્યક્તિએ એક પણ પાપ ન કર્યું હોય એ વ્યક્તિ પહેલો પથ્થર ફેંકે.
એકે એકે અલોપ પેલા સજ્જન, જ્યારે શું કરવું ના સૂઝે. અને આવો જ્યારે ન્યાય આપ્યો ત્યારે ગામના લોકો જે ન્યાય આપવા માટે જે ટોળે વળેલા હતા, એ ટોળે વળેલા પથ્થર લઈને જે માણસો એકઠા થયેલા હતા એ એક કે એક માણસ ત્યાંથી ગાયબ થઈ ગયો, અલોપ થઈ ગયો. અને ત્યારે શું કરવું એ સૂઝતું હતું નહીં. અબરા રહીને રહ્યો ઓલિયો એવું કવિજન ગીત હજી એ ગુંજે. અને ત્યાં જેણે પાપ ન કર્યું હોય એવો માણસ પહેલો પથ્થર ફેંકે તો પાપ ન કર્યું હોય એવું જ્યારે પેલા ઓલિયાએ કીધું ત્યારે ત્યાં ઉપસ્થિત ટોળું આખે આખું ગાયબ થઈ ગયું અને ફક્ત પેલો જે ઓલિયા જેવો જે સાધુ સંત જે માણસ હતો એ રહ્યો અને પેલી અબરા રહી, એ સિવાય કોઈ ત્યાં રહ્યું નહીં. એટલે કહેવાનો મતલબ કે અબરાને એનો ન્યાય મળી ગયો ને એનું ગીત હજુ એ ગુંજે છે, ન્યાય અપાવી ગયો એવા ઓલિયાનો. અહીંયા કવિએ ઈસુ ખ્રિસ્તના જે સિદ્ધાંતો છે, જે વિચારો છે, એ વિચારોને જેણે પાપ કર્યું ના એકે તે પથ્થર પહેલો ફેંકે, એ વિચારો ઈસુ ખ્રિસ્તના વિચારોની અહીંયા જ્યારે આગળ કરતા હોય એવું લાગે છે, અથવા તો એ ઈસુ ખ્રિસ્તના વિચારોને આપણી પ્રત્યક્ષ મૂકવાનો પ્રયત્ન કરતા હોય એ રીતે અહીંયા આ કાવ્ય આખું આલેખેલું છે. કવિએ છંદોલય બૃહદ જેમની શ્રેષ્ઠ કવિતાઓ અથવા તો કાવ્ય સંગ્રહ છે એમાંથી આ કાવ્ય લીધું છે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ mudralekh digital educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં અગિયાર બાર કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ mudralekh digital education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.